C N live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વો બેફામ, ઇટાલિયન બેકરી પાસે ગત મોડી રાત્રે ફાયરિંગનો બનાવ બન્યો. અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ફરી પ્રશ્ન ઉઠાવતો બનાવ સામે આવ્યો છે. શહેરના ઇટાલિયન બેકરી નજીક ગત મોડી રાત્રે ફાયરિંગની ઘટના બની હતી. મળતી માહિતી મુજબ, કન્સ્ટ્રક્શનના ધંધામાં ભાગીદારીમાં થયેલા પૈસાના વિવાદને લઈને ઝહીરુદ્દીન કબરુદ્દીન નાગોરીએ ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં નાઝીર ખાન પઠાણ અને એક રાહદારીને ગોળી વાગતા બંનેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું કે ગોળીબારના અવાજથી વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને વિસ્તારને બેરિકેડ કરીને કાબૂમાં લીધો હતો. ફોરેન્સિક ટીમે પુરાવા એકત્ર કર્યા અને ઘટનાના તમામ દ્રષ્ટા લોકોના નિવેદનો નોંધ્યા. આ ઘટના સ્થાનિક વેપારી વર્ગમાં ભયનું વાતાવરણ ઊભું કરી ગઈ છે અને શહેરમાં જાહેર સ્થળોની સુરક્ષા અંગે પ્રશ્નાર્થ ઊભો થયો છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે ભાગીદારો વચ્ચે નફા અને પૈસાની વહેંચણીને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. આવા બનાવો શહેરમાં અસામાજિક તત્વોની બેફામ હરકતોને દર્શાવે છે. પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે અને સમગ્ર મામલે ગંભીર તપાસ હાથ ધરવામાં આવી છે. કરંજ પોલીસ સ્ટેશન દ્વારા કેસની તપાસ શરૂ કરવામાં આવી છે અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તે માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે અને સ્થાનિકો માટે સુરક્ષાની ખાતરી આપવામાં આવી છે. સમાજના આગેવાનો દ્વારા પણ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તંત્રને વધુ કડક પગલાં લેવા અપીલ કરાઈ છે.
એક ફાયરિંગનો બનાવ બન્યો, જેમાં ફાયરિંગ કરનાર ઝહીરુદ્દીન નાગોરી નાગોરી અને એમની સાથે એમના કન્સ્ટ્રક્શનના જે પાર્ટનર છે નાસિર પઠાણ, એમની સાથે મૂળ પૈસાની લેતી દેતી બાબતનો જે ઝઘડો હતો, એ વખતે ઝહીરુદ્દીન જ્યારે એમના એક્ટિવા લઈને અહીંયા આવતા હતા ત્યારે ઇટાલિયન બેકરી પાસે આ જે નાસિર છે તેઓ અને એમની સાથે પૈસાની લેતી દેતી બાબતે વાતચીત થયેલી ને વાતચીતનું ઉગ્ર સ્વરૂપ આવતા જે ઝહીરુદ્દીન નાગોરી છે એમણે એમની પાસેનું રહેલું જે પિસ્તલ છે એનાથી છ રાઉન્ડ જેટલા ફાયર કરેલ, જેમાં એક મિસ ફાયર થયેલ અને ટોટલ પાંચ રાઉન્ડનું ફાયરિંગ થયેલ અને એમાં ટોટલ બે લોકો ઇન્જર્ડ થયેલા છે જેમને ગોળી વાગેલી છે. એમાં ગોળી જેને વાગી છે એ નાસિર પઠાણ અને ઉજે ઉર્ફે ચાવલ જેને ગોળી વાગેલી છે. હાલ તેઓ હોસ્પિટલાઇઝ છે. ગોળી એમની કાઢી નાખવામાં આવેલી છે અને અંડર ઓબ્ઝર્વેશન છે ડોક્ટરના. આરોપી જે છે તે પણ અત્યારે હાલ હોસ્પિટલમાં છે અને પોલીસના અંડર ઓબ્ઝર્વેશન તેઓ રહેલા.
સાહેબ, આ ફાયરિંગને લઈને લેતી દેતી હતી, એ બંને વચ્ચે સંપર્ક કઈ રીતે થયો?
બંને ભાગીદાર હતા. બે હજાર ને તેરથી લઈ અને અઢાર ઓગણીસ સુધી તેઓએ વિવિધ સાઇટો બનાવી હતી. એના પછી પણ તેઓ કન્સ્ટ્રક્શનના બિઝનેસ સાથે જોડાયેલા હતા. કુલ ચાર જેટલી કન્સ્ટ્રક્શનની સાઇટ બનાવેલી. એ અંગે તેઓને પૈસાની લેતી દેતી બાબતની એમની અંદર માથાકૂટ ચાલતી હતી. પૈસા લેવા દેવા બાબતે તેઓએ જે ધંધો કરેલો હતો એમાં ચાલીસ સાહીઠની ભાગીદારી હતી અને એ બાબતના પૈસા જે આ નાસિર પઠાણ છે અને એની સાથે એક ઇકબાલ કુરેશી છે, જેઓ બંનેને આ પૈસા મળેલા ન હોય એ બાબતે તેઓની ફરિયાદ હતી અને એને કારણે આ ઝઘડો થયેલો.
સાહેબ, આપણે કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કઈ રીતની કાર્યવાહી?
હાલ અમે કારંજ પોલીસ સ્ટેશન ખાતે ફાયરિંગ થવા માટે ત્રણસો સાત જૂની આઈપીસીની ત્રણસો સાત આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરી અને જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી.
સાહેબ, હથિયાર હતી, હથિયાર ક્યાંથી લાવ્યો તો લાયસન્સ અંગે કોઈ માહિતી છે?
સાહેબ, ગુનાહિત કોઈ ઇતિહાસ છે આરોપીનો? એનો ગુનાહિત
હથિયાર એ ગેરકાયદેસર હથિયાર જ છે. એ હજી જ્યારે આરોપીની વિવિધ પૂછપરછ કરવામાં આવશે ત્યારે એ બાબતનો ખુલાસો થઈ શકે. અને આપે જે પૂછ્યું કે હથિયાર ક્યાંથી લાવેલા, એ આરોપીની પૂછપરછ પછી જ અમે જાણી શકીએ. હાલ તપાસ ચાલુ.
સાહેબ, કેટલા રૂપિયા બૂમ ઉપર કરો.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ કોઈનો ખરી? આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
ના, આરોપીનો હાલ અત્યારે ગુનાહિત ઇતિહાસ જાણવા મળેલો.
બૂમ ઊંચું કરજો ને. સાહેબ, કઈ રીતે કેટલા રૂપિયા માંગતો હતો, જે અંગે કોઈ જાણકારી મળી છે તમને?
ચાર કન્સ્ટ્રક્શન સાઇટને કન્સ્ટ્રક્ટ કર્યા પછીનો જે નફો થયેલો છે એ નફો બાબતની આ માથાકૂટ છે અને કેટલા રૂપિયા છે એ ચારેય કન્સ્ટ્રક્શન સાઇટનો, એટલે કે એમની આરોપી અને ફરિયાદીની પ્રોપર પૂછપરછ કરવામાં આવે પછી અમે કહી શકીએ કે કેટલા રૂપિયા બાબતની માથાકૂટ.
સાહેબ, એક રાહદારીને પણ ગોળી વાગી હોવાનું સામે આવ્યું છે, એના કઈ તથ્ય ખરું?
હા, એ જે બનાવના સ્થળે જે હાજર રહેલા હતા એ ઉજેફ કરીને એને પણ ગોળી વાગેલી છે અને એ હાલ અંડર ઓબ્ઝર્વેશન.
સાહેબ, આરોપી આ ગુના બાદ હથિયાર નદીમાં ફેંકી દીધું હોય એવી હકીકત સામે આવી?
હા, એ આરોપીએ નદીમાં હથિયાર ફેંકેલું છે એવી માહિતી મળેલી છે અને એ બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ.